નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મીડિયા. ભચાઉમાં સતત દિવસ રાત આંકલાઓનો ત્રાસ છે એ વધી રહ્યો છે. તંત્ર એ છે એ આંખ આડા કાન કરીને બેઠું છે. સતત દિવસ રાત આંખલાઓ છે એ બજારમાં ખુલ્લેઆમ ફરતા હોય છે, લોકોને નુકસાન પણ પહોંચાડતા હોય છે, માલને પણ નુકસાન પહોંચાડતા હોય છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, શાક માર્કેટમાં છે આંખલાઓ ફરી રહ્યા છે, ત્યારે અહીંથી જે લોકો શાકભાજી લઈને નીકળતા હોય છે ત્યારે હાથમાંથી શાકભાજીના ઝબલા છે એ પણ ઝૂંટવી લેતા હોય છે અને અનેક વખત છે એ અકસ્માતનું કારણ પણ આંખલાઓ બનતા હોય છે અને લોકોને છે એ નુકસાન પહોંચાડતા હોય છે. હમણાં જ ટૂંક સમય થોડાક દિવસો પહેલાં ભચાઉના સરસ્વતી સોસાયટી જે ભાવેશ્વર મંદિરની બાજુમાં છે, એક મહિલાનો જીવ એ આંખલાએ લીધો હતો. અને આવા તો કિસ્સાઓ અનેક વખત બનતા હોય છે, ત્યારે આ તંત્ર છે એ હજુ સુધી આના ઉપર ધ્યાન નથી આપતું. જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વોટ્સએપ પર વધુમાં વધુ શેર કરો, સાથે વિડીયોને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે અમારા તમામ નવીનતમ સમાચારો માટે જોતા રહો અને જોડાયેલા રહો PAVAN NEWS સાથે.